રામ નામ બહુ પવિત્ર છે. ધોખાથી પણ જો મુખમાંથી નીકળે, અજાણતા પણ મુખમાંથી નીકળે તોય કલ્યાણ કરે રામ નામ. પણ લગ્ન મંડપમાં હસ્તમિલાપનો સમય હોય અને ગોરદાદા એમ બોલે રામ બોલો ભાઈ રામ, તો દક્ષિણા ન મળે. શું મળે એ તમે જાણજો. હા, એ વિવેક નથી ત્યાં. રામ નામ પવિત્ર જ છે, પણ ત્યાં એ રીતે એ સ્મશાન યાત્રાનો શબ્દ છે રામ બોલો ભાઈ રામ, હસ્તમિલાપનો શબ્દ નથી. આ વિવેક. બેન્ડવાજાવાળા વગાડતા હોય બેન્ડવાજાના હસ્તમિલાપનો સમય આવે તો એમ વગાડવું જોઈએ કે તને સાચવે સીતા સતી અખંડ સૌભાગ્યવતી. આ બરાબર, આ વિવેક છે. હા, પણ એ બેન્ડવાજાવાળા બાર એમ વગાડે કે દો હંસો કા જોડા બિછડ ગયો રે, ગજબ ભયો રામા ઝુલમ, કેવું લાગે? આ અવિવેક. જીવન કેમ જીવવું? પછી બીજો વિવેક, કર્તવ્ય. કયા સમયે મારું કર્તવ્ય કયું છે? એ કર્તવ્ય અને ધર્મની વચ્ચે બહુ પાતળી ભેદરેખા છે. એ જ વસ્તુ ધર્મ બને છે. કર્તવ્ય અને ધર્મમાં એમાં બહુ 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 ફરક નથી. કયા સમયે મારું કર્તવ્ય કયું છે? વ્યક્તિ પિતા પાસે બેઠો હોય ત્યારે કર્તવ્ય કયું છે, અને વ્યક્તિ પુત્ર પાસે બેઠો હોય ત્યારે કર્તવ્ય કયું છે? પત્ની પાસે બેઠો હોય ત્યારે એનું કર્તવ્ય કયું છે? આ બધા કર્તવ્યો બદલ્યા કરે છે. એટલા માટે સનાતન ધર્મમાં જડતા નથી, પ્રવાહ છે. અહીંયા આ ધર્મ હોઈ શકે તો એ બીજી જગ્યાએ અધર્મ હોઈ શકે. એક દાખલો, સરહદના ઉપર સૈનિક ગોળીબાર કરે અને સામા પક્ષનાને મારી નાખે, ધર્મ છે. હવે એ જ સૈનિક ગામમાં આવીને કોઈને મારી નાખે તો અધર્મ છે. ક્રિયા એક છે, મારવાની જ ક્રિયા છે, પણ એ સરહદ ઉપર મારે તો ધર્મ, ગામમાં આવીને કોઈને મારે તો એ અધર્મ.
ડોક્ટર ઓપરેશન થિયેટરમાં કોઈના પેટને કાપે તો એ ધર્મ છે, ક્રિયા કાપવાની છે. પણ એ જ છરી મારી અને કોઈના રસ્તે ચાલતા માણસના પેટને કાપે તો એ અધર્મ. ક્રિયા સરખી રહી, ધર્મ બદલી ગયો. એટલા માટે સનાતન ધર્મ છે એ પ્રવાહી છે, બદલ્યા કરે. કયા સમયે કર્તવ્ય કયું એના ઉપર નક્કી થશે. તો આ બીજો વિવેક છે કર્તવ્ય. અને છેલ્લો વિવેક જે ભાગવતમાં આપ્યો છે, ભક્તિ જ્ઞાન વિરાગ આપતો. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યના ફલ સ્વરૂપ જે વિવેક છે.